એટલે આપણે સૌ સાથે જમવા બેસીએ. આ વેણ સાંભળતા જ સોલંકી તેજપાલ ઊંડા વિચારોમાં જ પડ્યા અને કંઈ બોલ્યા વિના ઊભા જ રહ્યા. એટલે સસરાજીએ ફરીથી કહ્યું કે જમાઈ, તમે થાક્યા પાક્યા આવ્યા છો તો જાઓ, તમને અમારા સેવકો હાથ પગ ચોડીને સ્નાન કરાવશે. એ વખતે તેજપાલ વિચારવા લાગ્યો કે હું તો એક ઉંમર લાયક કન્યા છું, પુરુષ નથી. વસ્ત્ર ઉતારીને નાહવા બેસીશ ને તો સૌની વચ્ચે મારો ભેદ ખુલી જશે. એ વખતે એમના વડ સસરાએ આગ્રહ કરતા તેજપાલનો હાથ પકડ્યો અને તે જોઈ તેજપાલ ગભરાઈને કમરમાંથી કટાર કાઢીને ખેંચતા વડ સસરાને કટાર મારી દીધી અને આખા પાટણમાં હાહાકાર મચી ગયો. અને ચાવડા રાજાના સૈનિકોએ તેજપાલને ઘેરી લીધો અને જેવા તેને મારવાનો પ્રયત્ન કરવા લાગ્યા ત્યાં ચાવડા રાજા બોલી ઉઠ્યા કે એને ન મારશો, કારણ કે તે એક સ્ત્રી છે અને સ્ત્રી હત્યાનું પાપ આપણે લેવું નથી. ત્યાં તો તેજપાલે ઝડપથી પોતાની લાલ ઘોડી ઉપર સવાર થઈ અને ઘોડીની લગામ ખેંચી અને તેજપાલને રોકવા માટે ચાવડા રાજાએ પાટણના બધા જ દરવાજા બંધ કરી દીધા અને તેને રોકવા માટે સૈનિકો પાછળ પડ્યા. પણ આ સમયે તેજપાલે પાટણનો દરવાજો કુદાવીને ઘોડી લઈ દક્ષિણ દિશામાં આવેલા જંગલ તરફ આગળ વધ્યો. અને આ વખતે તેજપાલની સાથે એક કૂતરી પણ પાછળ પાછળ દોડતી આવતી હતી. ચૈત્ર મહિનાના આકરા તાપમાં એને ભારે તાપ લાગ્યો. અકળામણ થતા એની ઘોડી લઈ આજે જ્યાં બહુચરાજીમાં બહુચર માતાનું મંદિર છે એ જગ્યાએ બોરુવનમાં આવી પહોંચ્યા. એ જગ્યાએ એક નાનકડું સરોવર હતું અને એ સરોવરને કાંઠે એક વરખડીનું વૃક્ષ હતું. પેલી કૂતરીએ સૌ પહેલા એ સરોવરનું પાણી પીધું અને ગરમી વધુ હોવાને કારણે કૂતરી સરોવરમાં આળોટવા લાગી. પણ અરે રે, આ શું થયું? એ કૂતરીમાંથી તે કૂતરો બની ગયો. આ જોઈ તેજપાલને ભારે નવાઈ લાગી. આ અચરજ શું છે? એની ખાતરી કરવા માટે તેજપાલે પોતાની લાલ ઘોડી સરોવરમાં ઉતારી અને કહેવાય છે કે લાલ ઘોડી પણ ઘોડો બની ગઈ. આ કૂતરી અને ઘોડાના ચમત્કાર પછી તે પોતે સરોવરમાં ઉતર્યો અને પછી માં બહુચરની કૃપા એની ઉપર ઉતરી અને પોતે સ્ત્રીમાંથી પુરુષ બની ગયો. અને પછી પોતે હરખ અને આનંદમાં આવી ગયો અને વિચાર્યું કે નક્કી અહીં કોઈ દેવીનો વાસ છે. અને પોતે વરખડીના ઝાડ નીચે ત્રિશુલ ખોડેલી નિશાની યાદ રાખીને અને પોતે ઘોડે ઉપર સવાર થઈ કાલરી ગામ આવે છે અને બધા એને સમાચાર આપે છે કે એના ઉપર માતાજીની કૃપા થતા એ સાચે જ સ્ત્રીમાંથી પુરુષ બની ગયો છે. આખા એ નગરમાં આ વાત ફેલાઈ ગઈ. સૌ આનંદમાં આવી ગયા અને તેજપાલના સસરાને ઘરે પણ આ વાત પહોંચી ગઈ.
બેટા, હું બહુચરાજી તારા સપને આવી કહું છું, મેં તારા જમાઈ તેજપાલને પરિવર્તિત કરી નારીમાંથી નર બનાવ્યો છે. હવે શંકા કુશંકા કરતો નહીં, આ મારો પરચો છે. હવે તું મારા સ્થાનકે જા અને ત્યાંથી મારા શરણે આવેલ તેજપાલને માનભેર લઈ જા.
તે વાત જાણી એના સાસુ સસરા અને એની પત્ની બધા જ કાલરી ગામ આવે છે અને આ બધા જ ભેળા થઈ ત્યાં સરોવર પાસે આવે છે અને વરખડીના ઝાડમાં માં બહુચરાએ ભરાવેલું એ વખતનું ત્રિશૂલ જોવે છે. ત્યાર પછી તેજપાલ સોલંકીએ માં બાળા ત્રિપુરા સુંદરી બહુચર માતાનું મંદિર બનાવ્યું. આજે બહુચરાજીમાં મોટા મંદિરની પાછળ જે વરખડીના ઝાડવાળું મંદિર છે ને, તે તેજપાલ સોલંકીએ બંધાવ્યું હતું. આ મંદિર સંવત સાતસો ને સિત્યાસીમાં બંધાવવામાં આવ્યું હતું. તો મિત્રો, આ હતો ચુવાડ પંથકમાં બેઠેલી માં બહુચર માનો ઇતિહાસ. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આજે જ અમારી આ ચેનલ એવન ગુજરાતીને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.